આજની વાર્તા ચારિત્ર્યની ભૂમિકા આમ પણ શીખવાડી શકાય. મિત્રો, મેં તમને ઘણાય ગુણો કેવી રીતે વિકસાવી શકાય માતા પિતા કે શિક્ષકો, એના વિશે મેં તમને વાત કરી છે. ચારિત્રને કેમ શીખવાડી શકાય એવી પણ મેં વાત કરી છે. આજે હું જરા જુદી રીતે લેવા માગું છું અને આ વાત છે એ આપણા ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ ડૉક્ટર રાધાકૃષ્ણનના અનુસંધાનનો એક પ્રસંગ છે. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે ડૉક્ટર રાધાકૃષ્ણન બહુ મોટા તત્વજ્ઞાની, ફિલોસોફીના પ્રોફેસર હતા. એને પ્રોફેસર તરીકે રહેવું બહુ ગમતું હતું. એ વિદ્યાર્થીઓની સાથે કલાકો સુધી વાતો કરતા અને આખરે એક વખત એ ભારતના ઉપરાષ્ટ્રપતિ બન્યા અને બીજી ટર્મમાં એ રાષ્ટ્રપતિ બન્યા. જ્યારે એ રાષ્ટ્રપતિ બન્યા ને એ વખતની આ વાત છે. અને એ જ્યારે રાષ્ટ્રપતિ બન્યા ત્યારે કોઈ એક વખતે એને ઘરે એક એના સગા એકદમ નજીકના એક પતિ પત્ની અને એના 3-4 બાળકો સાથે કુટુંબ સહિત રાષ્ટ્રપતિની ઘરે જાય છે, એટલે કે રાષ્ટ્રપતિ ભવનમાં જાય છે. એના સગા હશે, સાઉથમાંથી જ આવેલા હતા, રાષ્ટ્રપતિ છે પણ સાઉથના જ હતા. ત્યાં એમના જે વડીલ હતા પુરુષ, એ એમને એમ કહે છે કે અમે લોકો બધા જે બેંગ્લોરથી અહીંયા આવ્યા ત્યારે ત્યાંથી વગર ટિકિટે અમે આવ્યા છે, અમારે ટિકિટ લેવાની જરૂર જ ન પડી અને એ ટિકિટ લીધા વગર અમે બધા આવ્યા, કારણ કે એક ટિકિટના અમારા જાણકાર હતા, એણે એમ કીધું કે હું તમને બેસાડી દઈશ અને એ રીતે જુદા જુદા લાભ લઈ અને વગર ટિકિટે અમે બધા જ 4 છોકરાઓ એટલે બાળકો અને 2 પોતે અમે આવ્યા છીએ. અને એ રાષ્ટ્રપતિ ત્યાં બેઠા હતા, એની સામે આ વાત કરતા હતા. રાષ્ટ્રપતિ રાધાકૃષ્ણના મનમાં પ્રશ્ન થયો કે આ માણસ ખોટું કર્યું છે અને પોતાની બળાશ હાંકે છે, પોતે કોઈ બહુ સારું કામ કરી આવ્યા છે એવું એને લાગે છે. એટલે એની સાથે બીજી કોઈ વાત કર્યા વગર એ બહાર નીકળ્યા અને એને તરત જ એનો માણસ હતો એને એમ કીધું કે તું રેલવે સ્ટેશન ઉપર જા અને તું અહીંથી બેંગ્લોરની ટિકિટ લઈ આવ, 4 છોકરાઓ માટેની અને 2 મોટી. આ તું અહીંથી એટલે કે દિલ્હીથી તું બેંગ્લોર સુધીની તું 4, આ 6, 2 મોટાની અને બીજા 4 છોકરા હતા એની લગભગ અડધી અડધી હતી, એટલે કે 4 ટિકિટ તું લઈ આવ. ત્યારે પહેલો માણસ એમ કહે છે કે તમે આની શું જરૂર છે? તો કે તું લાવ તો ખરો. તો કઈ તારીખનું લાવું? તો કે આવતીકાલની જ.
એ લઈને આવે છે અને પછી એ બધાને એમ કહે છે કે તમે લોકો વગર ટિકિટે આવ્યા એ ખરેખર એ ઉત્તમ ચારિત્ર નથી, અને તમે મોટી મોટી જે બડાઈ આપો છો એને કારણે તમારા બાળકની અંદર કેટલા સંસ્કાર ખોટા પડે એ તમને ખબર છે? તમે માનો કે 4 ટિકિટના તમે કદાચ 2000 રૂપિયા બચાવ્યા, પણ એ 2000ને કારણે તમારા જે ચારે ચાર છોકરાઓ છે એની અંદર એવા સંસ્કાર થાય કે મારા માતા પિતા છે એ ખરેખર એનું ચારિત્ર સારું નથી. એટલે કે ખરેખર જ્યારે મોટા થશે ને ત્યારે સમજાશે, અત્યારે એને ખબર ન પડે, પણ એ જ્યારે મોટા યુવાન થશે ત્યારે એમ થશે કે આપણને વગર ટિકિટે માતા પિતા લાવ્યા હતા અને તમારા તરફ એને સન્માન નહીં રહે અને જીવનમાં એને પણ કદાચ ખોટું કરવા માટેના વિચારો તમે મનમાં નાખ્યા અને એ પણ એ જ રસ્તા ઉપર જવાની પૂરી શક્યતા છે. કાં તો તમે ખોટું કર્યું છે એવી વાત એના મનમાં આવશે તો કદાચ સુધારો પણ થાય, પણ મોટે ભાગે તો એમ થાય કે માતા પિતાએ જે કર્યું એવું આપણે કરી શકાય. અને એ કારણસર તમારા દીકરા છે એમાં ચારિત્રના ગુણો વિકસશે નહીં. એટલે મેં તમારા બાળકોની અંદર ચારિત્રના ગુણો વિકસાવવા માટેનો બીજો રસ્તો લીધો. એટલે પહેલાં એમ કીધું શું રસ્તો લીધો? તો કે મેં અહીંથી બેંગ્લોરની ટિકિટ 4 લીધી, મંગાવી, આવી ગઈ. જેટલો તમે બચાવ્યા એટલા જ પૈસા આમાં જવાના થયા, કારણ કે આવવાના જેટલા પૈસા હોય એટલા જવાના હોય. અને આ ટિકિટ તમે જુઓ, આ ટિકિટ છે એ હું તમારી સામે ફાડી નાખું છું, એટલે તમે જે રૂપિયા બચાવ્યા છે એ રૂપિયા હવે તમે બચાવ્યા નથી, પણ તમારા રૂપિયા છે એ મેં તમને આપ્યા છે. ત્યારે પહેલાં એના જે સગા હતા એના મનમાં એમ થયું કે આપણને કેટલી સારી વાત કરી. રાષ્ટ્રપતિ તો બહુ મોટા ચિંતક હતા, રાધાકૃષ્ણની કલ્પના તો આપણે કરી શકીએ નહીં. વિદ્વતાની દ્રષ્ટિએ અત્યારે જે ખરેખર મહાન તત્વજ્ઞાનીઓ હતા એ લેવલના હતા. એટલે એણે પ્રયોગ કરીને બતાવ્યું. એણે ઓમ ન સમજાવ્યું કે તમારે આ ક્યારેય ખોટું કર્યું છે ને એવું હવે ભવિષ્યમાં કરતા નહીં, એવું કરો તો છોકરાઓમાં ખોટા સંસ્કાર પડે, એમ કોઈ માને પણ નહીં. પણ એણે તો ટિકિટ જ મંગાવી, ફાડી નાખી અને પછી બતાવ્યું. અને બધાય છોકરાને એમ કીધું કે તમે જે રીતે આવ્યા છો એ ખરેખર ગુનો છે, તમારે આ પ્રકારનો ગુનો ક્યારેય કરવો ન જોઈએ અને આ પ્રકારનો જો ગુનો કરો તો કદાચ તમને જેલ પણ થાય, ભવિષ્યમાં તમારે જેલમાં પણ જવું પડે, કોઈનો પણ લાભ લઈને એ રીતે. અને એવી રીતે નિયમની ભૂમિકા જે કાંઈ આપણે રાષ્ટ્ર જે નિયમો નક્કી કરે એ નિયમોનું 100% પાલન આપણે કરવું જોઈએ. આમ રાષ્ટ્રપતિએ બાળકોને કીધું.
કોઈ પણ પ્રકારનો નિયમ હોય, પછી એ જ પ્રકારને પરીક્ષા તમે આપતા હો તો પરીક્ષામાં ચોરી ન કરાય એ નિયમ છે. કોઈની સાથે આપણે કામ કરતા હોય, કોઈ નોકરી કરતા હોય તો ત્યાં પ્રમાણિકપણે આપણે નોકરી કરવી જોઈએ. કોઈને આપણે મદદ કરવાની હોય તો પણ આપણે એનો જસ લેવાને બદલે માત્ર એને મદદ કરો. આવી કેટલીક બાબતો, જે બધી બાબતો હું નથી કહેતો, એવી બાબતો એ ડૉક્ટર રાધાકૃષ્ણ સાહેબે આ બાળકોને અને એના માતા પિતાને સમજાવ્યું. અને ત્યાર પછી એ જે ચાર બાળકો હતા એ ચારે ચાર બાળકો ખરેખર મહાન બન્યા. હું કયા બાળકો ક્યાં પહોંચ્યા એવી કોઈ વાત હું નથી કહેવા માગતો, માત્ર એટલી જ વાત કહું છું કે જે કામ ડૉક્ટર રાધાકૃષ્ણએ કર્યું એ જ કામ દરેક માતા પિતાએ, દરેક શિક્ષકે તમારી સામે આવતા તમારા સંતાનો, તમારા વિદ્યાર્થીઓ કંઈક પણ ખોટું કરે, વિદ્યાર્થીના વાલીઓ કંઈક પણ ખોટું કરે તો એને પ્રયોગ કરીને સમજાવજો. પ્રેક્ટિકલ છે એ જ વધારે અગત્યનું છે. વાત કરવાથી કોઈ માનશે નહીં. અને આપણા બાળકો ખૂબ તેજસ્વી બને એવી લાગણી સાથે આજે આ વાર્તા પૂરી કરું છું. ધન્યવાદ.